ગાંધીનગરની અંદર નવરાત્રિ દરમિયાન એક કમનસીબે ઘટના ઘટે છે. આખું ગુજરાત ગાંધીનગર સહિત ગરબે ઘૂમી રહ્યું હોય છે અને ગાંધીનગર પોલીસને એક સંદેશ મળે છે અને ગાંધીનગર પોલીસ ગાંધીનગરની અંદર આવેલા પાઠ્યપુસ્તક મંડળ કોલોનીની અંદર પહોંચે છે. ત્યાં એક ફ્લેટમાંથી મૃતદેહ મળે છે. તે મૃતદેહ મહિલા પોલીસ કોન્સ્ટેબલનો હતો અને શું હતી ઘટના, કેવી રીતે મહિલા પોલીસ કોન્સ્ટેબલની હત્યા કરવામાં આવી, તમામ માહિતી મેળવી આપણે આજના ક્રાઇમ એપિસોડની અંદર. મિત્રો, આપણે જોઈએ છીએ કે ગુજરાત અથવા ભારતની અંદર દરેક ખૂણાના અવારનવાર ક્રાઇમ સ્ટોરીઓ, ક્રાઇમ રિપોર્ટ આપણે કહેતા હોઈએ છીએ અને આપણે જોઈએ છીએ કે દેશના દરેક ખૂણે કોઈનો કોઈ ક્રાઇમ બનતો હોય છે. આપણે થોડા સમય પહેલાં આપણને જોયું હતું, સાંભળવા મળ્યું હતું, દેખ્યું હતું કે કચ્છની અંદર એએસઆઈ અરુણાબેન જાદવની હત્યા કરી નાખવામાં આવી છે. એવી જ આજની એક કહાની અમે તમારી સમક્ષ લઈને આવ્યા છીએ. ગાંધીનગરની આવેલા પાઠ્યપુસ્તક મંડળ કોલોની છે, ત્યાં રહેતી મહિલા એક પોલીસ કર્મચારી છે જે પોલીસ કોન્સ્ટેબલની અંદર ફરજ બજાવે છે, જેનું નામ છે રિંકલ વણઝારા. તે મહિલા પોલીસ કોન્સ્ટેબલ છે, અમદાવાદની અંદર ફરજ બજાવે છે અને તે તેના ભાઈ ભાભી સાથે પાઠ્યપુસ્તક મંડળ કોલોનીની અંદર રહે છે. તેનો ભાઈ છે તે પાઠ્યપુસ્તક મંડળી કોલોનીની અંદર જે પાઠ્યપુસ્તક મંડળ છે તેમાં સુપરવાઇઝરમાં નોકરી કરે છે અને ભાઈ ભાભી છે આઠમ હોવાથી આઠમનું નૈવેદ્ય કરવા, કુળદેવી માતાજીનું નૈવેદ્ય કરવા ગામડે ભાવનગર જાય છે. રિંકલ વણઝારા આમ તો મૂળ વતન તેમનું ભાવનગર છે, પણ અમદાવાદની અંદર પોલીસમાં ફરજ બજાવે છે અને ગાંધીનગરમાં તેમના ભાઈ ભાભી સાથે રહે છે. ભાઈ ભાભી નૈવેદ્ય કરવા જાય છે અને ભાઈ ત્યાંથી રાતના બહેનને ફોન કરે છે, પણ રિંકલને સતત કોલ કરવા છતાં પણ રિંકલ ફોન રિસીવ કરતી નથી. જ્યારે ભાઈ છે તે પડોશીને ફોન કરીને કહે છે કે મેં મારી બહેનને કેટલાય ફોન કર્યા, તે ફોન રિસીવ કરતી નથી, તમે જરાક જઈ અને જોઈ આવો અને એને કહો તે ફોન રિસીવ કરે. પડોશમાંથી એક મહિલા છે તે રિંકલના ઘરે જાય છે. તેના ઘરે જઈ અને જોવે છે તો રૂમનો દરવાજો બહારથી બંધ હતો, તો રૂમનો દરવાજો ખોલી અને અંદર જોવે છે તો બેડ ઉપર રિંકલની બોડી પડી હોય છે, લાશ પડી હોય છે, જે એકદમ નગ્ન અવસ્થામાં હોય છે. તે મહિલા છે તો પહેલાં તો આ જોઈ અને અબતાઈ જાય છે અને તેના ભાઈને ફોનની અંદર તમામ વિગત જણાવે છે. તેનો ભાઈ છે તે ગાંધીનગર પોલીસને કોલ કરી અને કહે છે કે આવી રીતના બન્યો છે. ગાંધીનગર એસપી સહિત કાફલો ઘટના સ્થળે પહોંચે છે અને પછી તે ઘટના સ્થળે જઈ અને બધી તપાસ કરે છે. પોલીસ છે તે એસપી છે ગમે છે તે બધા તે રિંકલ વણઝારાના ભાઈને પૂછે છે તો રિંકલ વણઝારાનો ભાઈ કહે છે કે મને આની અંદર કોઈ માહિતી નથી.
પછી આ ઘટનાની અંદર એલસીબી સહિત તમામનો એલસીબી છે તે એલબીસીની ટીમ પણ આમાં જોડાય છે અને તપાસનો દોર આગળ વધાવે છે. મહિલા કોન્સ્ટેબલનો રિંકલનો જે ફોન છે તે તપાસ કરવામાં આવે છે અને જોવામાં આવે છે સતત તે કોનાથી કોલ કોન્ટેક્ટની અંદર હતા. એમાંથી એક નંબર મળે છે અને જે નંબર પર ફોન લગાવવામાં આવે છે તો ફોન સતત સ્વિચ ઓફ આવે છે. પછી નંબરની ડિટેલ કાઢવામાં આવે છે તો એ નંબર હતો, નામ, નંબર અને સરનામું મળે છે અમરેલીનો. જે તે એક ગાંધીનગર પોલીસ ટીમ જે અમરેલી મોકલવામાં આવે છે અને જે તે ત્યાંથી એક વ્યક્તિને પકડવામાં આવે છે. તેને પકડીને ગાંધીનગર લાવવામાં આવે છે અને તેને રાઉન્ડ ઓફ કરી અને એને પૂછવામાં આવે છે ત્યારે તે વ્યક્તિ તમામ ખુલાસો કરે છે. તે વ્યક્તિ છે તે રિંકલના કોન્ટેક્ટની અંદર 10-12 વર્ષથી હતો અને પહેલાં તો તે મિત્ર હતા, પણ આ મિત્રતા ક્યારે પ્રેમની અંદર પરિવર્તન થઈ ગઈ કોઈ ખબર પણ ના. અને રિંકલ હંમેશા એને કહેતી હતી કે આપણે હવે ક્યારે લગ્ન કરીશું, ક્યારે લગ્ન કરીશું. પણ પેલો વ્યક્તિ તો રિંકલ સાથે ખાલી મોજ મજા અને મસ્તી કરવા માટે સંબંધ રાખી રહ્યો હતો. જ્યારે રિંકલના ભાઈ ભાભી છે તે ગામડે એટલે ભાવનગરને વેદ કરવા જાય છે ત્યારે તેના પ્રેમીને ફોન કરીને બોલાવે છે અને તેનો પ્રેમી ત્યાં તેના ફ્લેટ ઉપર આવે છે. તે તે સાથે વાત કરે છે. રિંકલ કહે છે કે આપણે હવે ક્યારે લગ્ન કરીશું? ત્યારે આ રિંકલનો પ્રેમી છે તે સતત ના પાડે છે અને એવું કહે છે લગ્ન થઈ શકશે નહીં. ત્યારે રિંકલનો પ્રેમી આ કહાનીને અહીંયા જ સમાપ્ત કરવા માંગતો હતો, તેથી તેણે રિંકલને મોઢા ઉપર ઓશીકું દબાવી દીધું અને જેનાથી રિંકલનો શ્વાસ ઘૂંટાય અને રિંકલે દમ તોડી દીધા. આ વ્યક્તિને સરેન્ડર કરવામાં આવી છે અને એને પૂછતાછ કરવામાં આવશે અને સજા પણ પડશે. આ ઘટના આઠમની રાતની છે, નવરાત્રિ આઠમ રાતની. મિત્રો, આ ઘટના કહેવાનો અમારો ઉદ્દેશ્ય એવો છે કે કોઈના મનને ઠેચ પહોંચાડવાનો નથી, પણ મિત્રો સમાજની અંદર આવી અવારનવાર ઘટનાઓ ઘટી રહી છે, જેની દરેકને જાણ નોંધ લેવી કે કોઈ બી છોકરો છોકરી સાથે તમે જ્યારે રિલેશનશીપમાં હો છો ત્યારે એનું બેકગ્રાઉન્ડ ચેક કરો અને પૂછો કે તમારા સાથે તે કઈ રીતના સંબંધ રાખે છે. અત્યારે અવારનવાર આવી ઘટનાઓ બનતી રહે છે, એટલા માટે કહું છું સતર્ક રહો, જાગતા રહો અને સાવધાન રહો.